રાજકોટના એસ્ટ્રોન ચોક પાસે આગ લાગતા 10થી વધુ ફળની લારીઓ બળીને થઈ ખાખ. 20 વર્ષથી ધંધો કરતા વેપારીઓ થયા પાયમાલ. રાજકોટ શહેરના મધ્યમાં આવેલ એસ્ટ્રોન ચોક વિસ્તારમાં એક દુર્ભાગ્યપૂર્ણ ઘટનામાં નાના વ્યવસાયકારોની આજીવિકા પર મોટું સંકટ આવી પડ્યું છે. અહીં રસ્તા પર ઊભી રહેતી 10થી વધુ ફળની લારીઓમાં અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા તમામ લારીઓ ને તેમાં રહેલી કિંમતી જથ્થો બળી ખાખ થઈ ગયો હતો. આ અગ્નિકાંડમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ગરીબ શ્રમજીવીઓની મૂડી ને મહેનત આગમાં સ્વાહા થઈ જતા વાતાવરણ ગમગીન બની ગયું છે. આ દુર્ઘટનાને પગલે સ્થાનિક વેપારીઓમાં ભારે રોષ અને લાચારીની લાગણી જોવા મળી રહી છે. પીડિત વેપારીઓના જણાવ્યા અનુસાર, તેઓ છેલ્લા 20 વર્ષથી આ સ્થળે ફળ વેચી ને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. આગની જ્વાળાઓ એટલી તીવ્ર હતી કે કોઈપણ સામાન બચાવી શકાયો ન હતો, જેને કારણે લાખો રૂપિયાનું નુકસાન થયું છે. રોજગારીનું એકમાત્ર સાધન નષ્ટ થતાં આ શ્રમજીવી પરિવારો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે ને ભવિષ્યની ચિંતામાં મુકાઈ ગયા છે. સમગ્ર ઘટના બાદ અસરગ્રસ્ત વેપારીઓએ સ્થાનિક તંત્ર અને સરકાર પાસે તાત્કાલિક સહાયની ગુહાર લગાવી છે. તેમનું કહેવું છે કે અચાનક આવેલી આ આપત્તિમાં તેમનો કોઈ વાંક ન હોવા છતાં તેમણે મોટું નુકસાન વેઠવું પડ્યું છે. તેથી તંત્ર દ્વારા યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. હાલમાં આગ લાગવાનું કારણ ચોક્કસ જાણવા માટે સંબંધિત વિભાગો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, જ્યારે વેપારીઓ ફરીથી પગભર થવા માટે સરકારી મદદની આશા સેવી રહ્યા છે.
વઢિયારા.
શું ઘટના બની છે બેન?
ઘટના એવું હોય કે 5, 5:30 વાગે અમે ફોન આવ્યો ગ્રાહકનો કે બેન, તમારી ભાઈ રાજેશભાઈ બોલો? તો કે હા. તો કે તમારી રેકડી સળગે છે. તો અમને વિશ્વાસ નતો આવ્યો ભાઈ પર. આપણે ભાઈ હા ભરતા હશે, અમને વિશ્વાસ. તો ભાઈને કીધું કે ભાઈ, વિડીયો કોલ કરીને બતાવો ને, અત્યારે કોઈ પર કયા કારણે બોલાવે. તો વિડીયો કોલમાં વાત કરી ભાઈ ભેગું કે તમારે ભાઈને કીધું કે ભાઈ, તમે ભાઈને કે ઓલા શું કહેવાય, ઓલા ફાયર બ્રિગેડ વાળાને બોલાવી દો ને ભાઈ. ભાઈ અમને આવતા, અમે આ ગૌતમનગર મોદી ભરત નિસારે નહીં જ રહ્યા અને અહીંયા આવતા આવતા બે ફાયર બ્રિગેડ આવી ગયા હતા, ઉલવતા હતા. પણ અમે આવીને જોઈને તો અમારો જીવ બળી ગયો કે આ હું આ ક્યાં કેમ કેમ હેરગું. 12 વાગે અમે અહીં ગયા, 12, 12:30 વાગે અમે બેઠા હોય, વરસાદ હોય ને ચોમાસો હોય, ઠંડી હોય, શિયાળો હોય, તો અમે અહીં બેઠા જ હોય, તાપ કરીને ઓલું કરીને કે આમ ઠંડી હોય કે વરસાદ હોય તો અમે અહીં બેઠા જ હોય ખૂણામાં. કે અમારે કે આ માલ અત્યારે તમે જો ને એક એક રેકડીમાં 15 15, 20 20, આ 30-35 લાખની નુકસાની આવી છે.
આ બાજુ જો, આ બાજુ એ વીડિયો બનાવી.
અમારે ટકનું લઈને ટકનું ખાય, દલાલાની મૂડી 6-6, 7-8 લાખ રૂપિયા દલાલાની મૂડી થઈ ગઈ અમારે.
કેટલી રેકડીઓમાં આગ લાગી બેન?
10 રેકડી છે અમારે. 10 રેકડીમાં બધી 10એ 10 રેકડીમાં ઈ કાંઈ ખબર નથી.
આગ લાગવાનું કારણ શું?
અમને 5 વાગે ફોન આવ્યો પછી ખબર પડી કે રેકડી અમારી સળગે છે.
શું માંગ છે તમારી બેન?
અમારી માંગ છે હવે જે મોદી સરકાર કરે ઈ, જે એમને હવે જે એમને સારું લાગે ઈ, પણ અમારે નુકસાન ઘણી થઈ ગઈ. અમારે અત્યારે ખાવું કે પીવું કે અમારે બધા સામાન લાવો કે અમારે શું કરવું? અમારે સામાન જ અત્યારે તમે જો લાવીએ ને તો 4-5 5-5 લાખ રૂપિયાનો સામાન થાય. ટોટલિંગ કાંટા બધી ટોટલિંગ વસ્તુ અમારે પૂરું જ થઈ ગયું છે. આમાં કાંઈ વસ્તુ લેવાય એવું નથી, બધું ફેંકી દેવાનું જ છે. માલ તમે જોવો બધો સળગી ગયો છે. એકે માલ એમ નહીં કે આ બાકી રહી ગયું. કાંટા, રેકડિયું કે અમારી બધી વસ્તુ કે તગારા બધું પૂરું થઈ ગયું છે.